જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીશું, રાશિફળની વાત હશે, દિવસ વિશેષની પણ વાત હશે અને તમારી સમસ્યાનું એક સમાધાન હશે. તમારે કોઈ સમસ્યા હોય તો તમે અમારા ફોન નંબર ઉપર અવશ્ય સંપર્ક કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ આજનું પંચાંગ અને આજના દિવસનો મહિમા. તો દર્શક મિત્રો, આજે આપણે પહેલા ભગવાન વિષ્ણુને વંદન કરીએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. નક્ષત્ર આજે જે છે એ ધનિષ્ઠા રહેશે 7:10 સુધી, ત્યારબાદ પૂર્વા ભાદ્રપદની શરૂઆત થશે. યોગ આજે ધૃતિ રહેશે 7:54 સુધી, ત્યારબાદ ગંડ યોગની શરૂઆત થશે. કરણ આજે કૌલવ રહેશે 12:03 સુધી, ત્યારબાદ ગર કરણની શરૂઆત થશે. આજની રાશિ જે છે કુંભ રહેશે, એટલે ગ સ સ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, તમારો કેવો જશે દિવસ, ચાલો હવે આપણે જોઈએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે તમારા વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોનો ઉકેલ આજે આવશે. ખાસ કરીને કોઈ પૈસા ફસાઈ ના જાય એની કાળજી રાખવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરતા હો તો જરા દૂર રહેજો. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાનમાં રાખજો અને ખાસ કરીને કોઈ જેના ઉપર તમને વિશ્વાસ છે, કોઈ આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરતા નહીં અથવા તો દગો ફરેબ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે વૃષભ રાશિની વાત કરીએ તો તમારા માટે સમય સારો અને અનુકૂળ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ધંધો પણ તમારો સારો ચાલશે. પતિ પત્ની વચ્ચે મતભેદ થવાની સંભાવના છે. કદાચ તમારે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. ઉપાય તરીકે આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિથુન રાશિ.
ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, આપેલા પૈસા ડૂબે એવી સંપૂર્ણ સંભાવના છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો નુકસાનની સંભાવના બની રહી છે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવાનું છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતો તમારી પૂર્ણ થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું દર્શક મિત્રો સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થશે તેના માટે આપ તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે સમય સારો અને ઉત્તમ દેખાય છે. નાણાકીય પ્રાપ્તિ સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાદારી વ્યક્તિઓએ જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. ઉતાવળે કોઈ કામ કરવું જરૂરી નથી. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળશે. કેટલાક સરકારી કામકાજમાં પણ દોડધામ થશે, પરંતુ એ કાર્ય તમારું પૂર્ણ પણ થશે. અને ખાસ કરીને હંબક વાતોથી દૂર રહેવું અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા કામકાજમાં સફળતા સારી પ્રાપ્ત થશે. પૈસાની લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરશો તો નુકસાન થશે. સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થશે, એટલે કે સંતાન અંગે ટેન્શન તમને વધી રહ્યું છે. એના એડમિશન અથવા એના કેરિયર અંગે તમને ચિંતા થશે. તમારી ચિંતાને દૂર કરવા માટે ખાસ પ્રયત્ન કરવાની જરૂર છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને ધ્યાન રાખવાની જરૂર છે. લગ્ન સંબંધી વાતો તમારી પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. શેર બજાર કે અન્ય બજારોમાં નુકસાનની સંભાવના છે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. નવા સંતાન પ્રાપ્તિના યોગો પણ તમારા બની રહ્યા છે. જમીન મકાનના પ્રશ્નો જે હતા એનું સોલ્યુશન આવશે. આર્થિક રીતે સમય બહુ સારો તો નથી, પરંતુ સામાન્ય રીતે સ્થિતિ સારી દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધ બગડ્યો હતો એ સંબંધ તમારો સુધારા પર જશે. ખાસ કરીને નવા પ્રેમ સંબંધોની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કુળદેવી માતાની માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ વૃશ્ચિક રાશિ.
ન અને ય અક્ષર પર જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને તમારા શત્રુ વર્ગ તમારા ઉપર હાવી થતા હોય એવી સંભાવના વધી રહી છે. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં, કોઈની સાથે મતમતાંતરમાં રહેવું નહીં. ખાસ કરીને જે કોઈ ખોટું કામ આવતું હોય તો એનાથી જરા દૂર રહેજો. ખાસ આજે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. આર્થિક સ્થિતિ થોડી નબળી અવશ્ય દેખાય છે. સ્વાસ્થ્ય બાબતે જરા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખી ખાસ કામ કરવાની જરૂર છે. જો તમે કોઈ નવું કામ કરતા હો તો જરા ધ્યાન રાખીને કામ કરો, એ ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ બને છે. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવાની જરૂર છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય એકંદરે સારો છે. શું કરશો તમે? તો આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે અને ખાસ એક જેના ઉપર તમે વિશ્વાસ કરતા હતા એની સાથે થોડા મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. પતિ પત્નીનો સાથ સહકાર થોડો નબળો થાય એવી સંભાવના બને છે. પ્રેમ સંબંધોમાં વધારો થશે અને ખોટા કામથી દૂર રહેવાની જરૂર છે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારો સમય એકંદરે સારો અને ઉત્તમ છે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની પણ જરૂર છે. પ્રાપ્તિ તમારી થોડી વિલંબમાં થાય એવી સંભાવના છે. જમીન મકાનના પ્રશ્નોની વાતો થાય છે, પરંતુ એ વાતોનો ઉકેલ આવતો હોય એવું લાગતું નથી અને ખાસ કરીને સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થતો જાય છે. આર્થિક રીતે સમય જોઈએ એટલો સારો નથી. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો એ જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. જમીન મકાનના જે પ્રશ્નો અટક્યા હતા એનો ઉકેલ આવશે. સરકારી કામકાજમાં થોડી દોડધામ થઈ શકે છે. કોર્ટ કચેરીમાં તમારા તરફે નિર્ણય આવે એવી સંભાવના વધી રહી છે. શું કરશો તમે? તો આજે તમારે નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને વિશેષમાં ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો મીન રાશિ દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા થઈ રહી છે. તમારા ગળામાં અથવા તો તમારા હાથમાં દુખાવાની શિકાયત પણ હોઈ શકે છે. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. નવા પ્રેમ સંબંધો બનશે. માતા અને પિતાની વચ્ચેનું જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. આવક કરતાં જ આવકમાં થોડો વધારો થતો હોય એમ લાગે છે. કોઈ ધાર્મિક પ્રસંગ પણ બની શકે છે. આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવો નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિ ફળ. ચાલો હવે આપણે જોઈશું આજની શું હશે ટિપ્સ. તો દર્શક મિત્રો, ઘણા બધા પ્રશ્નો આવેલા છે અને પ્રશ્નોની અંદર મેઇન વસ્તુ છે કે અમારો વ્યાપાર ચાલતો નથી, શા માટે? જો તમારા વ્યાપારમાં પ્રોબ્લેમ હોય તો એ વ્યાપાર તમારો કેમ નથી ચાલતો એ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે. કારણ કે કોઈક પ્રોબ્લેમ હોય તો જ ન ચાલે. હવે પ્રોબ્લેમ કેવા હોઈ શકે કે તમારા વ્યાપારની અંદર સૌથી પહેલાં તમારે વાસ્તુ ચેક કરવું જોઈએ. જો વાસ્તુ સ્થાન ગડબડ હોય, વાસ્તુની અંદર કોઈ ગડબડી હોય તો અવશ્ય કરીને તમારું કામ બગાડે. દાખલા તરીકે માણસો ટકે નહીં, માણસો આવે નહીં, માણસો પગાર માટે ઝઘડા કરે, આવા બધા કારણો બનતા હોય છે. માલ તમારો રિજેક્ટ થઈને આવે, માલ તમે મોકલ્યો હોય માલને કોઈ પસંદ ન કરે, આવા ઘણા બધા ગતકડાઓ થતા હોય છે. જો જમીનની અંદર કોઈ વાસ્તુ દોષ હોય અથવા એનર્જી દોષ હોય, વાસ્તુ અને એનર્જી બંને અલગ વસ્તુ છે. વાસ્તુ એટલે કે દિશાઓ પ્રમાણે આપણું જે એરેન્જમેન્ટ છે એ પ્રોપર છે કે નથી. કારણ કે જો તમારો પ્રોપર એરેન્જમેન્ટ હોય તો વાંધો નહીં આવે, પણ કદાચ એ આડું અવળું એરેન્જમેન્ટ હશે તો 100% તમને વાંધો આવશે. બીજા નંબરમાં તમારા ગ્રહોમાં જેમ કે રાહુ છે, કેતુ છે, શનિ છે, મંગળ છે, સૂર્ય છે, આ બધા જ ગ્રહો ક્રૂરતાની કક્ષામાં આવે છે, એટલે કે ક્રૂર ગ્રહો કહેવાય. હવે આ ક્રૂર ગ્રહો તમારા જે ભાવને જોતા હોય જે ભાવને જોતા હોય અથવા જોશે તે ભાવને નુકસાન આપશે. એટલે કદાચ આ જ ક્રૂર ગ્રહો સાતમા ભાવમાં જોતો હોય તો તમારું દૈનિક નુકસાન થાય, દસમા ભાવમાં જોતા હોય તો તમારો બિઝનેસ વ્યાપારમાં નુકસાન થાય, 11મા ભાવને જોતો હોય તો આવક અવરોધાય, 12મા ભાવને જુએ તો ખર્ચનું પ્રમાણ વધતું જાય. આવા બધા કારણો બને છે કે જ્યારે વ્યક્તિ ખરેખર પોતાની મનથી, જ્યારે વ્યક્તિ ખરેખર પોતાના મનથી કોઈ બી કાર્યની બાબતમાં નિશ્ચિંત થઈને કામ કરે, નિશ્ચિંત એટલે કે શાંતિથી કામ કરે, થશે, આજે ને થયું ને કાલે થશે, પરમ દિવસે થશે, આજ કરે સો આજ, આજ કરે સો અબ કર, અબ કલ કરે સો પરસો, એવું નહીં કરવાનું. આજ કરે સો કાલ કર, કાલ કરે સો પરસો, આવું કહેવાની જરૂર નથી. તમારે જે કામ આજે કરવાનું છે તો અત્યારે પૂરું કરો, જે કાલે કરવાનું છે આજે પૂરું કરો, તો તમે જીવનની અંદર, લાઈફની અંદર આગળ વધી શકો છો. અહીં તમારો દસમો ભાવ કર્મ ભાવ કહેવાય, એકાદશ ભાવ તમારી આવકનો ભાવ કહેવાય, બીજો ભાવ તમારા બેંક બેલેન્સનો ભાવ કહેવાય, સાતમો ભાવ દૈનિક ઇન્કમનો ભાવ કહેવાય અને પાર્ટનરનો ભાવ કહેવાય. હવે તમને અહીં એક બહુ મહત્ત્વની વસ્તુ એ રહે કે જો તમારા દસમો ભાવ દૂષિત હોય તો વ્યાપાર મળે જ નહીં, વારંવાર આમ તેમ ફરવાનું આવે. જો બીજો ભાવ દોષિત થયો તો બેંકનું બેલેન્સ ઓછું હોય. જો 11મો ભાવ દૂષિત થયો તો આવક જ અવરોધાતી જાય. એટલે આ મહત્ત્વની વસ્તુ છે તમારે સમજવાની કે જો આવું કંઈક થાય તો તમારે શું કરવું. તો મિત્રો, એમાં એક બહુ સરળ વસ્તુ છે કે જ્યારે તમે આવું કંઈક થતું હોય તો તમારે ખરેખર કાયદેસર રીતે એવું કરવાનું કે જ્યારે આવી પરિસ્થિતિ આવી ગઈ કે આપણો વ્યાપાર ચાલતો નથી, તો એ પરિસ્થિતિ પ્રમાણે તમારે શું કરવાનું? તો એવા વખતે તમારે દસમા ભાવનો જે ગ્રહ હોય એની શાંતિ કરવી, એના જાપ કરો, એનું દાન આપો. એકાદશ ભાવનું દાન આપો, શાંતિ કરો. દ્વિતીય ભાવનું દાન આપો અથવા શાંતિ કરો, અને સાતમા ઘરનું ભાવ દાન આપો અને શાંતિ કરો. શાંતિનો મતલબ એના મંત્રના જાપ હોય છે. દરેક ગ્રહોના પોતાના જાપ છે, એ તમે કરાવી શકો છો. પાપ કર્તરી દોષ અથવા તો કદાચ શ્રાપિત દોષ અથવા મંગળ કેતુ શ્રાપિત, આવા કોઈ દોષ હોય તો મિત્રો કુંડળીમાં પહેલાં આ દોષોનું નિવારણ જરૂર કરજો, પછી જ તમારું કામ ફળીભૂત થશે, નહીં તો નહીં થાય. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.